એમણે હમણાં જ ટૂંક સમયની અંદર એક ખૂબ જ સરસ કાર્યક્રમનું આયોજન કર્યું છે અને કાર્યક્રમ અત્યારે હાલ ચાલુ જ છે. ભીલ સમાજના દીકરાઓ અને દીકરીઓના બાયોડેટા ભેગા કરીને એક મેળાનું આયોજન કરવાનું છે, બરોબર છે? એટલે કે જે દીકરા અને દીકરીઓના સગપણ હજી નથી થયા અથવા તો હજી કરવાના બાકી છે, તો kaushal Vagadiya અથવા તો મારો નંબર પણ એમાં સાથે છે, ભાવનાબેન ગીડિયા, આ તમે બે નંબરનો સંપર્ક સાધી શકો છો અને તમારા બાળકોના બાયોડેટા એમાં મોકલી શકો છો. અને એક સારી એવી વાત એ છે કે બાયોડેટા રાજકોટથી તો આવે જ છે, પણ બહારગામથી પણ ઘણા ઘણી જગ્યાએથી અને બહુ સારા સારા ક્લાસ વન અધિકારીઓ બહુ સારી એવી પોસ્ટ ઉપર જોબ કરતા હોય એવા દીકરા દીકરીઓના બાયોડેટા આવે છે. હજી દસ તારીખ સુધી તમે તમારા દીકરા દીકરીઓના રજીસ્ટ્રેશન કરાવી શકો છો, બરોબર છે? તો પ્લીઝ રિક્વેસ્ટ, તમે kaushal Vagadiya અથવા તો મારા નંબર ઉપર તમારા દીકરા દીકરીઓના બાયોડેટા મોકલી શકો છો. અને ખાસ મહત્વની અને અગત્યની વાત એ છે કે બાયોડેટા છે એ ગુપ્ત રાખવામાં આવે છે, ખાસ કરીને દીકરીઓના. ગમે એવી વ્યક્તિને ગમે એના બાયોડેટા હાથમાં નહીં જતા રહે, એટલે તમે કોઈ એવું ટેન્શન ના રાખતા કે ભાઈ મારી દીકરીનો બાયોડેટા છે કોઈ ગમે તેવી વ્યક્તિના હાથમાં જતો રહેશે તો હું શું કરીશ, એવો કોઈ પ્રશ્ન નહીં થાય. દસ તારીખ સુધી રજીસ્ટ્રેશન ચાલુ છે, બહોળી સંખ્યામાં રજીસ્ટ્રેશન કરાવો. ત્યારબાદ એક જગ્યા નક્કી કરવામાં આવશે અને ત્યાં આપણે મેળાનું આયોજન કરીશું. ખૂબ જ બિરદાવવા લાયક કામ કર્યું છે kaushal Vagadiyaએ, ખૂબ જ સરસ, બરોબર છે? એવી જ રીતે આપણા સમાજમાં એક શ્રદ્ધાબેન ચૌહાણ કરીને છે.